ખાતે આવેલા દત્ત મંદિરમાં શ્રી દત્ત ક્રીડા ભજન મંડળ દ્વારા શ્રી સત્યનારાયણજીની મહાપૂજા, સ્વાગત સમારોહ, હરિપાઠ, ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
મારું નામ સમીર બાળારામભાઈ કટે. અમે શ્રી દત્ત ક્રીડા ભજન મંડળ, વેડ રોડ, SURAT, એના આજે સત્યનારાયણની મહાપૂજા ગયા 37 વર્ષ પૂર્ણ થઈને 38 વર્ષમાં પદાર્પણ કર્યું છે. એ મંડળના આજે સત્યનારાયણની મહાપૂજા તેમજ સામુદાયિક હરિપાઠ, ભજન અને જે અમારા વડીલ થોર વ્યક્તિઓ હતા અને આજે ઉપસ્થિત છે, જે અમારી વચ્ચે નથી એમની માટે અને જે હમણાં જ વડીલ માણસો છે એમની માટે જીવન ગૌરવ પુરસ્કાર રાખ્યું છે. તેમજ હમણાં મહાપ્રસાદી એટલે ભોજનનું સમારંભ પણ છે અને ત્યારબાદ હરિકીર્તન થશે. એ કીર્તનની સેવા રાત્રે 9થી 11 કરવામાં આવશે.
સાહેબ, આ કાર્યક્રમ કરવાનો આપણો મુખ્ય ઉદ્દેશ શું હતો?
અમારો આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એટલું જ છે કે આવનારી પેઢી માટે કંઈક હેતુ, એક આપણી સંસ્કૃતિ ટકી રહે અને નવીન પેઢીને કંઈક નવનિર્માણ એવું કાર્ય એમના હાથમાં આવે. કેમ કે આવવાની આપણી આ સંસ્કૃતિ બી આપણાને ટીકાવવાની છે. જીવનની આર્થિક રીતે તો અગાડી વધવાનું જ છે, શૈક્ષણિક રીતે પણ અગાડી વધવાનું છે, પણ આપણી સંસ્કૃતિ પણ ટકવી એ જરૂરી છે. એની માટે અમે આ શ્રી દત્ત ભગવાનના મંદિરમાં શ્રી દત્ત ક્રીડા ભજન મંડળ દ્વારા આયોજિત સાલાબાદ પ્રમાણે હર વર્ષથી આજે આ 38 વર્ષમાં પદાર્પણ કરીને આ કાર્યક્રમ અમે કરતા આવ્યા છીએ.
जय सच्चिदानंद. हा दत्तक्रीडा भजन मंडळ 37 वर्ष पूर्ण होऊन या दत्तक्रीडा भजन मंडळामध्ये आज आम्ही 15 वर्षे प्रमुख म्हणून आम्ही काम करत आहोत. माझं नाव दयाराम बळीराम मोरे आणि हा कार्यक्रम चांगल्या पद्धतीने सर्वांच्या सहकार्याने पार पडत असतो आणि त्या कार्यक्रमाला आपण हजेरी दिलीत आणि आमचा या लाईव्ह तुम्ही प्रसन्न घेतला प्रसारण, त्याबद्दल आम्ही तुमचे खूप खूप आभारी आहोत. धन्यवाद, धन्यवाद, धन्यवाद.
सच्चिदानंद. आमच्या आनंद पार्क वेडरोड विस्तारमध्ये दत्त भजन क्रीडा मंडळ दत्त क्रीडा मंडळ आयोजित कार्यक्रम 38 वर्ष झाली आहेत या कार्यक्रमाला. या कार्यक्रमामध्ये सगळ्या विभागातले कार्यकर्ते हजर होत असतात. या कार्यक्रमाची अशीच भरभराटी व्हावं अशी मी दत्ताचरणी प्रार्थना करतो आणि दोन शब्द पूर्ण करतो.